ફરિયાદીના ભાઈ અને કાયદાના સંઘર્ષમાં આવેલા ત્રણેય બાળ કિશોરો, આમ આ ચારેય લોકો મિત્રો હતા અને અવારનવાર મોબાઈલમાં ફ્રી ફાયર નામની ગેમ રમતા હતા. ફરિયાદીના ભાઈને દ્વારા આ લોકો પાસેથી જે ફ્રી ફાયર ગેમનું આઈડી છે એ માગવામાં આવતા આઈડી ફરિયાદીના ભાઈ દ્વારા ન આપવામાં આવતા આ બાબતે આ ત્રણેય બાળ કિશોરોએ બંદૂક રાખી ફરિયાદીના ભાઈને બગીચામાં બોલાવી અને એકે પકડી રાખી બીજા બે જણાએ છરી વડે જીવલેણ હુમલાઓ કરી હત્યા નિપજાવેલ છે. આ બાબતે બનાવની ગંભીરતા સમજી માનનીય બોર્ડર રેન્જ આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ દ્વારા પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવી ત્રણેય કાયદાના સંઘર્ષમાં આવેલા બાળ કિશોરોને આગળની તેમના વાલી રૂબરૂ કબજો મેળવી આગળની કાર્યવાહી ચાલુમાં છે.
સર, કુલ કેટલા આરોપી હતા?
ત્રણ બાળ કિશોરો હતા.